ગઈકાલે રાત્રે ત્રણ પોલીસ સ્ટેશન વેલેદા વિસ્તાર આવેલો છે એમાં એક હત્યાનો બનાવ બનેલો છે બીજા ત્રણ લોકોને પણ ઇજા થયેલી છે બનાવો બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોદર અને બીજા માણસો છે એમાંથી બે સાથે બોલાચાલી થયેલી અને બોલાચાલી અનુસંધાને છે એ બીજા દસેક માણસો લઈ અને આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બેસેલા હતા ત્યાં આવી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી તેમાં ફરિયાદીના ભાઈનું છે બનાવવાનું સંગ્રહો દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમની ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસી લાંબુ ચાલુ